જય સ્વામીનારાયણ.
જય સ્વામીનારાયણ. આજ કયું કીર્તન ગાવાના છે મમ્મી?
આજે લજવાણી લજવાણી કાના ને કાજે લજવાણી ગાવાનું છે.
શું વાત છે! આવો તો કઈ પહેલી વાર સાંભળું છું હું તો.
હા.
ચલો બધાને સંભળાઈ દઈ.
લજવાણી રે લજવાણી કાનુડા કાજે લજવાણી, લજવાણી રે લજવાણી કાનુડા કાજે લજવાણી. લોકો કહે છે ભક્તાણી કાનુડા કાજે લજવાણી, લોકો કહે છે ભક્તાણી કાનુડા કાજે લજવાણી. લજવાણી રે લજવાણી કાનુડા કાજે લજવાણી, લજવાણી રે લજવાણી કાનુડા કાજે લજવાણી. દિયર નણંદ મને જેમ તેમ બોલે, દિયર નણંદ મને જેમ તેમ બોલે, ભાભી બની છે ભક્તાણી કાનાને કાજે લજવાણી. ભાભી બની છે ભક્તાણી કાનાને કાજે લજવાણી. લજવાણી રે લજવાણી કાનાને કાજે લજવાણી, લજવાણી રે લજવાણી કાનાને કાજે લજવાણી. લોકો કહે છે ભક્તાણી કાનાને કાજે લજવાણી, લોકો કહે છે ભક્તાણી કાનાને કાજે લજવાણી. શેરીના લોકો મારી સામું જુએ છે, શેરીના લોકો મારી સામું જુએ છે, ચાલે રે ચાલે ભક્તાણી કાનાને કાજે લજવાણી. ચાલે રે ચાલે ભક્તાણી કાનાને કાજે લજવાણી. લજવાણી રે લજવાણી કાનાને કાજે લજવાણી, લજવાણી રે લજવાણી કાનાને કાજે લજવાણી. લોકો કહે છે ભક્તાણી કાનાને કાજે લજવાણી, લોકો કહે છે ભક્તાણી કાનાને કાજે લજવાણી.
જેઠને સસરા મને જાતી રોકે છે, જેઠને સસરા મને જાતી રોકે છે, ભારે બની છે ભક્તાણી કાનાને કાજે લજવાણી. ભારે બની છે ભક્તાણી કાનાને કાજે લજવાણી. લજવાણી રે લજવાણી કાનાને કાજે લજવાણી. લજવાણી રે લજવાણી કાનાને કાજે લજવાણી. લોકો કહે છે ભક્તાણી કાનાને કાજે લજવાણી. લોકો કહે છે ભક્તાણી કાનાને કાજે લજવાણી. પ્રીતમ પ્યારા મારા ભજનને જાણે, પ્રીતમ પ્યારા મારા ભજનને જાણે, ભલે બોલે દુનિયા સારે કાનાને કાજે લજવાણી. ભલે બોલે દુનિયા સારે કાનાને કાજે લજવાણી. લજવાણી રે લજવાણી કાનાને કાજે લજવાણી. લજવાણી રે લજવાણી કાનાને કાજે લજવાણી. લોકો કહે છે ભક્તાણી કાનાને કાજે લજવાણી. લોકો કહે છે ભક્તાણી કાનાને કાજે લજવાણી. જય સ્વામીનારાયણ.
જય સ્વામીનારાયણ. આજ પહેલી વાર આવું સાંભળ્યું, મેં અલગ જ સાંભળ્યું.
અલગ જ છે આ. મસ્ત છે.
સરસ છે. તો પપ્પા આવી ગયા છે મંદિરેથી, તો પપ્પા પાસેથી સાંભળે લઈ આજ કથામાં શું આવ્યું તો એમ.
હા હા.
પપ્પા જય સ્વામીનારાયણ.
જય સ્વામીનારાયણ.
શું આવ્યું તો આજ કથામાં?
કથામાં તો ઘણા ભગવાનના પરચા આવ્યા હતા, પણ આપણને લાયક તો આપણને પરચો યાદ રહે એવો આપણે વાત કરીએ છીએ.
હા હા, એક સંભળાવી દો. હા તો એમ જ હોય ને, એટલું તો એટલું યાદ તો રહી છે, નકર યાદ જ ન રહે પપ્પા.
કેમ કે
ત્યાંથી નીકળ્યા એટલે પૂરું, મંદિરમાં બહાર આવ્યા એટલે.
એને મોટું મોટું યાદ રહે, ઝીણું યાદ ન રહે,
હા. હમ. હા.
એટલે આપણને મોટી વસ્તુ યાદ રહે.
હમ હમ.
જે પરચા ઘણા પડે, બધા ઝીણા પરચા આવે એટલે આપણને બહુ લાંબુ લાંબુ બહુ યાદ ન હોય, ટૂંકો પરચા યાદ રહે આપણને.
હમ. હા તો આપણે ટૂંકો કહી દે બીજું.
એટલે આપણે ટૂંકો પરચો કહીએ કે આપણને યાદ શક્તિ હોય, આપણને બીજા પરચા બધી ખબર જ હોય, પણ લાંબુ પરચા આપણે બોલી ન હોય, પ્રેક્ટિસ ન હોય, એટલે આપણે કહી ન હોય.
હમ. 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 હમ.
એટલે મહારાજ ગઢડામાં હતા ને, એ મહારાજ એક ગામથી બીજા ગામમાં સત્સંગ કરવા જતા હોય.
હમ. હમ.
એટલે એક ભરવાડનો છોકરો, એને સાત્વિક વિચાર હોય અને ધર્મમય જીવન હોય કે સારો જીવ હોય, એટલે એ લોકોને ભગવાનનો પ્રીતિ હોય.
હમ. હમ.
એટલે એને એવી પ્રીતિ થઈ, વાત સાંભળે કે ગઢડામાં સ્વામી ભગવાન કે આવ્યા છે એમ.
હમ. હમ. હમ.
એટલે એ જીવ સારો હોય એટલે ભગવાનનું નામ સાંભળે એટલે એને આમ પ્રગટ આમ થાય કે ઉત્સાહ થાય કે ભગવાન આવે છે તો આપણે આપણું કંઈક કરવી એમ, ભગવાન કંઈક અર્પણ કરવી એમ.
હમ કે મળવું છે. હમ. હમ. હમ.
તો ભરવાડ પાસે તો લાકડી હોય,
હમ.
બીજું તો અર્પણ શું કરે?
હા.
એટલે લાકડી એક નવી લીધી ભગવાનની વાત સાંભળી એટલે પછી લાકડી રોજ હમી કર્યા કરે, રિપેરિંગ કર્યા કરે, એને પિત્તળની કુંડલી ચડાવે, શણગારીને કુંડલી એવી કરી સરસ કે ગમે એ જોવે ને ધ્યાન આવી જાય.
હમ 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 હમ. હા હા. હમ હમ.
પછી તે કે બીજા ભરવાડ એટલે માગવા મેં કે આ લાકડી મને દે કે તો અમુક બકરા દો કે આ લાકડી દે તો અમુક બકરા દો, એની પર ઘેટા બકરા જ હોય.
હા હા. હમ. હા હા. હા.
એટલે જેને લાકડી દે, લાકડી મારા સ્વામીનારાયણ ભગવાન દેવાની છે કે એની હાટું તૈયાર કરું છું.
હમ હમ. હમ
પછી મહારાજ એક ગામથી બે ગામ જતા હતા સત્સંગ કરવા, એટલે બરોબર એ ભરવાડ સારતો હતો રોડને કાંઠે બકરા, ભરવાડના મહારાજ અહીંયા નીકળ્યા, કાઠી દબારો સંતો બધા સંઘ આખો નીકળ્યો.
હમ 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 હમ
એટલે આગળ અગાઉ વાત સાંભળીશ કે આ મહારાજ નીકળવાના છે, એટલે ખબર પડી ગઈ કે મહારાજ નીકળ્યા છે, એની સવારી છે અહીંયા.
હમ. હા હા.
એટલે બકરા અમુક રેઢા પડતા બકરા ગયા કોકના ખેતરમાં, સમજાઈ ગયો.
હા હા. ઓહો.
અને એ તો દોડ્યો સંઘ ભાર્યો એટલે, અને માર્ગે આવ્યો અને રસ્તામાં ઊભો રહ્યો, ભગવાનને પ્રણામ કરીને પગે લાગ્યો.
હા હા.
કેમ કે એના જીવનમાં જ હતું કે ભગવાનને મારે ભજવા છે, મારું જીવનું કલ્યાણ કરવું છે.
હમ હમ હમ
એટલે મહારાજને દંડો કરીને એ લાકડી આપી.
હમ હમ.
એટલે મહારાજને ખબર પડી ગઈ કે આ કે દુનો મારે એટલું લાકડી હાસવે છે. લાકડી બે રાખતો એ, એક ઢોર હાંકવા અને એક આ મહારાજને દેવા કાયમ માટે સ્પેશિયલ હાસવતા લાકડી.
હા હા. હા હા. હા હા. ઓહો.
ઉપયોગ તો લાકડીનો બીજી લાકડીનો ઉપયોગ કરતો ઢોરને હાંકવા હાટો.
હમ.
આ લાકડી કામ એ હાસવતો કે ક્યારે ભગવાન મળે ક્યારે આપું એમ, સમજાઈ ગયું.
અરે ફેરવે. ક્યારે હું આપો? હા હા. શું વાત છે.
એટલે મહારાજ ગયા ને લાકડી આપી, એટલે મહારાજને ખબર હતી કે આ લાકડી હાટો તો કે દુનો એ હાસવે છે મને દેવા હાટો.
હા હા. હા.
એટલે મહારાજને ડેડો કે લાકડી આપીને એટલે કે મહારાજ કે તો આ લાકડી કેટલા ટાઈમ હાલે? કે તમે ગઢડામાં આવ્યા ને તેથી મને ખબર પડી ને કે મારા ગઢડામાં તેથી હું આ લાકડીને હાસું છું અને આમ હમીને હાસવીને હમીને કરું છું એમ કુંડલી ચડાવીને બધું શણગાર કર્યો, એવી શણગારી લાકડીને ભરવાડ શણગારે ને હું લાકડી કોઈ નો શણગારી શકે, કેમ કે લોહી માર્યું ને.
હમ. હા હા. હમ હમ હમ. શું વાત છે. હમ હમ
એટલે લાકડી દેવી મને ભગવાને ગમી ગઈ. એ કે તારા શ્રદ્ધા હતી તે મને અર્પણ કરીને, એટલે એ કે જયારે એ કે તારો અંત છે ને હું તને તેડવા આવે એ કે મારા સંતોને હારે આવીશું, સંઘ આખો આવીશું, એ કે આ સંઘ છે ને એ હારે આવીશું, એ કે તને લેવા એ કે.
હમ હમ. ઓહો, વાત છે. હમ હમ. ઓહો, હું
છોકરાનો અંતકાળ આવ્યો ને તો એ મહારાજ આખા સંઘ સહિત મહારાજ એને ઘેરે આવ્યા અને જીવને ભગવાન ધામમાં લઈ ગયા.
અક્ષરધામમાં લઈ ગયા. હમ
એટલે આવું છે ભગવાનની શ્રદ્ધા જેટલી રાખે ને એ શ્રદ્ધા બહુ એવી રહેવી જોઈએ કે ભગવાન એના ધામમાં લઈ જવા જોઈએ, એ શ્રદ્ધા હોય તો ભગવાન તેડવા આવે આવે ને આવે, એના ધામમાં લઈ જાય.
હમ હમ
જય સ્વામીનારાયણ.
હમ. જય સ્વામીનારાયણ.